એ સરપ્રાઈઝ હતા. ચમ નોર્મલ બને?
મારે એટલે ખાવાની ઈચ્છા હતી.
બોલો, એકલોન ખાવાની ઈચ્છા હતી એટલે. હમ.
હું શું
રોટલી. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે ભાઈ ઓફિસેથી આવ્યા છીએ અને પૂરો પલટી ગયો, દેખી શકો છો. દેખો, કાચ બરોબર નહીં, એટલે સાફ સફાઈ કરેલો બરોબર નહીં અને પૂરો પલટી ગયો. હવે આજે જમવામાં શું બનાવ્યું છે જોઈએ આપણે. અને ફ્રેન્ડ, આપણે કપડાં બીજા બદલી નાખ્યા અને અવાજ બહી ગયો અને આપણા માટે સરપ્રાઈઝ માટે આ વસ્તુ બનાવી છે, લાપસી અને ફર્સ્ટ ક્લાસ ભાત છે. આના છે ની દાળ
તું એને જણા મિક્સ.
તુવેર ને ચણાની મિક્સ મસ્ત. આજ પહેલી વખત ટ્રાય કરવા જઈ રહ્યા છે કે કેવી બની છે. તો ફ્રેન્ડ, અમારા વિડીયો કેવા લાગે છે? એક ભાઈનો ફોન એક ભાઈનો ફોન આવ્યો હતો કે ભાઈ, તમે મસ્ત વિડીયો બનાવો છો, thank you so much કે અમારા વિડીયો તમારા સુધી પહોંચે છે અને તમાર તમે વિડીયો જુઓ છો એના માટે thank you so much. આવી રીતે જ સપોર્ટ બનાવતા રહેજો, કેમ કે તમારો સપોર્ટ એ જ અમારી પ્રગતિ છે. અને ફ્રેન્ડ, આ ફર્સ્ટ ક્લાસ છાશ ખાધા વગર મજા આવે નહીં આપણને, ભલે શિયાળો હોય કે ચોમાસું હોય. અને આ દાળ પડી છે. ભાત તો નોર્મલ બનાવ્યા હતા આપણા માટે, એ સરપ્રાઈઝ હતા. ચમ નોર્મલ બનાય?
મારે એટલે ખાવાની ઈચ્છા હતી.
બોલો, એકલોન ખાવાની ઈચ્છા હતી એટલે. હમ.
હું શું
રોટલી છે, આપણે ચોપડેલી નથી ખાતા કેમ કે શરીર વધી જાય છે એટલે. હવે આટલું તો વધી ગયું, તો પણ લાપસી બીજી ખાવી જરૂરી છે. ફ્રેન્ડ, આપણે લાપસી ખાઈને પહેલું રિએક્શન કેવું હોય જોઈએ. હા, શું મજા આવી. હજી લઈ લઈએ. શું મજા આવે ખરેખર. બોલો, શું કહેવાય, ગરમા ગરમ શીરો.
ફ્રેન્ડ, વરસાદ ખૂબ જ પડી રહ્યો છે અને આપણે છત્રી લઈને ઉપર આવ્યા છીએ, કેમ કે અહીં કણે ને વરસાદ ડીસામાં એમ તો ચાલુ છે, તડકા જેવું છે, પણ વરસાદ લગભગ સુઈ ગામને એ બાજુ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે અને વરસાદમાં ધ્યાન રાખવાનું. અને ઉપર નેટવર્ક નેટવર્ક આવે એટલે વિડીયો યુટ્યુબમાં મૂકવા માટે આવ્યા છીએ, કેમ કે નીચે નેટવર્ક આવતું નથી. ફ્રેન્ડ, વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ કરતા જજો અને મળશું નવા વિડીયોમાં. Thank you so much. આજના માટે આટલું જ હતું.